નમસ્તે, કેમ છો બધાને? મારી channel Missus Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, કે તમારી જોડે કોઈ બી ફરમો હોય, બરોબર, કટોરીવાળા બ્લાઉઝનું કે પ્રિન્સેસ કે ટક્સવાળું, તો કેવી રીતના તમારે ફરમા ઉપર કટિંગ કરવો, તેનો ઉપયોગ કેવી રીતના કરવો ફરમાનો, ને બીજું આપણે બ્લાઉઝ કેવી રીતના કટિંગ કરવું તે તમને હું આજે સરળ રીતે સમજાવીશ. તમે જોઈ શકો છો આ રીતે મારે ફરમો છે, બરોબર. આ રીતે આપણે છત્રીસ ઇંચની સાતી પહોળાઈનો ફરમો છે. આ કટોરીવાળા બ્લાઉઝનું છે, તમે જોઈ શકો છો. આ સ્લીવ છે, આ આપણે કટોરી છે, આ પાછળનો ભાગ છે, ને આપણે સાઈડ યોગ ને આ નીચેનો યોગ. આ રીતે આ રીતે મેં એક ફરમો લીધો. હવે આપણે કેવી રીતના નક્કી કરીશું કે આપણે કયો ફરમાનો ઉપયોગ કરવાનો છે? આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે. આ રીતે કાપડમાં હું તમને બતાવું તે રીતે ફરમા હું આપું છું. કાપડમાં આ રીતે કોટનના પ્યોર કાપડમાં આપું છું. સુંદર મજાનું જાડું કાપડ હોય છે. આ રીતે તમે જોઈ શકો છો, આ બધાનું કટિંગ છે. આ ઉપર આપણે અલગ અલગ સાઈઝમાં તમને હું ફરમા આ રીતે આપણે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે તમારે. આ રીતે તમે ફરમા મગાવી શકો છો. બહુ સુંદર કટિંગ હોય છે, એકદમ પરફેક્ટ ફિટિંગ, બરોબર. આ ચુમ્માલીસ ઇંચની સાતી પહોળાઈનો છે. આ રીતે અલગ અલગ તમે કાપડમાં આપીએ એટલે તમે કન્ફ્યુઝ ન થાવ ને બધી સાઈઝ લખેલી હોય છે, લંબાઈ, પહોળાઈ, ને તમારે જે સાઈઝમાં મગાવવા હોય તે તમે મગાવી શકો છો. એમાં પ્રિન્સેસ ટક્સવાળા કે કટોરીવાળા કોઈ બી તમે સાઈઝમાં મગાવી શકો છો. આ રીતે હું બતાવું તે રીતે ફરમાનું આ રીતે ઓનલાઈન દેવાનું સ્ટાર્ટ મેં કરેલું છે. આ ચાલીસ ઇંચનો છે, બરોબર. તમે જોઈ શકો છો. આ સ્લીવ છે, આ સાઈડ યોક, આ કટોરી બહુ પરફેક્ટ ફિટિંગ આવે ને કટોરીમાં કટ લગાવેલો હોય છે. તમારે ફક્ત ખાલી સિલાઈ લો એટલે કટોરી પરફેક્ટ રીતે તમારી બનીને તૈયાર થઈ જશે. આમાં તમે ઇઝીલી સિલાઈ કરી શકો છો. જે પહેલેથી થોડું ઘણું તમને ફાવતું હોય ને બાકી કટોરી વાળા બ્લાઉઝમાં તકલીફ થતી હોય તો તમે આ રીતે મગાવી શકો છો. ઇઝીલી તમે ઘરાકનું પણ કામ કરી શકો છો. બહારના બ્લાઉઝ પણ તમે સીવીને પૈસા કમાઈ શકો છો. આ રીતે હું ફરમા દઉં છું. તો તમારે મગાવવાની ઈચ્છા હોય તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને બધી માહિતી મેળવી લેવાની એ તમે મગાવી શકો છો, બરોબર. બે ત્રણ દિવસની અંદર તમારા ઘર સુધી પહોંચી જશે. આ રીતે મેં તમને જે બતાવું તે બધી અલગ અલગ સાઈઝના ફરમા છે આપણી જોડે. આ રીતે તમે જોઈ શકો છો, બધી અલગ અલગ સાઈઝના કટોરીવાળા બ્લાઉઝના છે, બરોબર. આ સ્લીવ પાછળનો ભાગ યોગ ને આ રીતે આપણે કટોરી, આ રીતે હું તમને બતાવું તે રીતે મારે આ રીતે કટિંગ કરી અમે આપીશું. તો તમારે મગાવવાની ઈચ્છા હોય તો જરૂર કોલ કરજો. તો હવે આપણે કેવી રીતના નક્કી કરીશું કે કઈ જ આપણે ફરમો યુઝ કરવાનો છે, બરોબર? તમારી જોડે બે ત્રણ ફરમા હોય તો તમે કન્ફ્યુઝ થતા હોય કે આપણે કટોરીવાળા બ્લાઉઝના બે ત્રણ ફરમા છે તો આપણે કેવી રીતના લેશું. તો મેં બ્લાઉઝ લીધેલું છે સીવેલું. કોઈ બી તમે બ્લાઉઝ તમારે સીવવા આવેલું હોય કે ખુદનું તમારે સીવવાનું હોય તો પેલા બ્લાઉઝ લેવાનું, તેની તમારે સાતી પહોળાઈ માપી લેવાની, એના ઉપર તમારે નક્કી કરવાનું કે આપણે કયો ફરમોનો ઉપયોગ કરવાનો છે. આ રીતે તમે જોઈ શકો છો સોત્રીસ ઇંચની સાતી સત્તર છે, એટલે સત્તર દુ સોત્રીસની આપણી સાતી પહોળાઈ છે, તો આપણે એ ફરમો આપણે લેવાનો છે. તો હું છત્રીસનો લઉં છું, કેમ કે છત્રીસ ને સોત્રીસ એમાં બહુ ઝાઝો ફરક ના હોય, બરોબર? તમારે સોત્રીસનો હોય તો સોત્રીસનો પણ યુઝ કરી શકો, ન હોય તમારી જોડે તો તમે છત્રીસ ઇંચની સાતી પહોળાઈ વાળો તમે ફરમો વાપરી શકો, બરોબર? એમાં કટોરી, સાઈડ યોગ થોડું ક્યાં ક્યાં ફેરફાર કરવાનો છે તે તમને હું સમજાવીશ. તો આપણે બ્લાઉઝ ઉપરથી માપ લેતા જાય ને ફરમાનો આપણે ઉપર કટિંગ કરતા જશું, બરોબર? તો હું બતાવું તે રીતે અમે કાપડ છે એને એક વખત મેં ફોલ્ડ કરી લીધું, તમે જોઈ શકો છો આ રીતે. હવે આપણે પહેલા આ રીતે પાછળનો ભાગ લીધો, આ ફરમાનો મેં પાછળનો ભાગ લીધો. હવે પહેલા આપણે આમાં લંબાઈ માપી લઈએ બ્લાઉઝમાં, કઈ કઈ જગ્યાએ ફેરફાર કરવાનો તે ખાસ સમજીને કરજો તમે, કેમ કે લંબાઈ ને પહોળાઈ બધાય બ્લાઉઝની અલગ અલગ હોય છે, એટલે તમારે થોડો ઘણો ફેરફાર કરવાનો રહેશે. ને જે તમે મારી જોડેથી ફરમા મગાવીશું, તમે જે સાઈઝ લખાવશો મને એ પ્રમાણે કટિંગ, તો એમાં કોઈ ફેરફાર કરવાનો નથી, બરોબર? આ તો તમારે બીજા જે સાઈઝનું હોય, સોત્રીસનું તો છત્રીસનું કરવું હોય તો છત્રીસનું સોત્રીસમાં કરવું હોય તો કેવી રીતના કરવું તેના હું તમને આઈડિયા બતાવું છું, બરોબર? તો આ રીતે મેં આપણે લંબાઈ માપી લઈએ તો તેર ઇંચ છે, તો આપણે ચૌદ ઇંચ લેવાની, બરોબર? એક ઇંચ વધારે લેવાની. તો આ ફરમામાં જોઈ લેવાની, તમે જોઈ શકો છો ચૌદ ઇંચ પૂરેપૂરી છે, એટલે આપણે આમાં લંબાઈમાં કંઈ ફેરફાર થશે નહીં. આ રીતે આપણે ગળીવાળો ભાગ છે ને પાછળનો ભાગ રાખવાનો છે ફરમાનો, ને આ રીતે આપણે માર્કિંગ કરી લઈએ, બરોબર? હવે ગળાના ભાગે કયો કયો ફેરફાર થશે એ બધું તમને હું સમજાવીશ. ગળા પણ આપણે ડીપ કા ઉપર હોય છે તો એનો આપણે ફેરફાર કરવાનો થશે, બરોબર? તો આ રીતે આપણે પેલા આ લાઈન ડ્રો કરી લો, બરોબર? આપણે શું ત્રીસની સાતી પડે સાડા આઠનું ફિટિંગ આવશે, બરોબર? આ રીતે હવે આપણે અહીંયા પહોળાઈમાં તમે વધઘટ કરી શકો, બરોબર? આ તમારે સિલાઈ માટેનું છે તો તમે સિલાઈ માટેનું એડ કરી શકો છો. મારે અહીં દોઢ ઇંચ દે તો હું બે ઇંચ કરી લઉં છું, બરોબર? તો આ રીતે આપણે થોડો ફેરફાર કરીએ, કેમ કે મારે સિલાઈનું થોડું વધારે એડ કરવાનું છે, એટલે મેં સિલાઈ માટે એક એક ઇંચ વધારે લઈ લીધું. તમે આમાં વધઘટ કરી શકો, બરોબર?
પૂરેપૂરું તમારે દોઢ ઇંચ જ રાખવું હોય તો તમારે અહીં વધઘટ કરવાની જરૂરિયાત નથી, બરોબર? એ રીતે મેં આ રીતે સિલાઈમાં વધારે લીધું. તો હવે આપણે કઈ કઈ જગ્યાએ સિલાઈમાં પણ બધી જગ્યાએ વધારે લેવાનું છે, બરોબર? બાકી આપણો ભાગ ઘટે ને વધે એવી રીતના થશે. એટલે એક પાછળનો ભાગ આપણો કમ્પ્લીટ થઈ ગયો આ રીતે. હવે આ બ્લાઉઝમાં આપણે ગળાનો ભાગ માપી લઈએ, બરોબર? તો આ ગળું છે તો આ રીતે પાછળનો ભાગ લેવાનો આ રીતે, ને આમાં લંબાઈ તમે માપીને કરી તમે જોઈ શકો છો આપણે પૂરેપૂરું આવે છે. આ જે આપણી ગળાની લંબાઈ છે એ પૂરેપૂરી આપણે માપો માપ આવે છે, એટલે આપણે કંઈ ફેરફાર કરતા નથી, બરોબર? તમારે આમાં વધઘટ હોય તો તમારે વધઘટ કરી લેવાનું, માપીને ગળાની લંબાઈને પછી તમારે વધઘટ કરી લેવાનું. આપણો પાછળનો ભાગ કમ્પ્લીટ થઈ ગયો. હવે આપણે આ લેવાની છે કટોરી. તો કટોરી આપણે કાંઈ ફેરફાર કરવાનો નથી. કટોરીમાં આપણે જે સોત્રીસ ને છત્રીસની કટોરીમાં કાંઈ ઝાઝો ફરક હોતો નથી, એટલે એ કાંઈ ફેરફાર કરવાની જરૂરિયાત નથી, બરોબર? આ રીતે તો આપણે કટોરીનો ભાગ દોરી લઈએ આ રીતે, તમે જોઈ શકો છો. આ રીતે આપણે ડ્રોઈંગ કરી લીધું. આ રીતે આપણી કટોરી કમ્પ્લીટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કટોરીમાં કંઈ ફેરફાર કરવાનો થતો નથી, બરોબર? આ રીતે હવે આપણે આ સાઈડ યોગ છે, બરોબર? તો સાઈડ યોગ આપણે રાખી દઈએ આ રીતે. એટલે આપણે સ્લીવ અહીં રાખી દઈએ. તો સ્લીવમાં પણ આપણે લંબાઈ માપી લેવાની પહેલા, આ રીતે લંબાઈ માપી લઈએ. બધી વસ્તુ તમારા બ્લાઉઝ ઉપર માપીને જ કરવાનું છે. તો સાડા દસની આવે, બરોબર? તો સાડા દસ આવવું જોઈએ. આ રીતે નીચેના ભાગે વધઘટ કરવાનું આપણે આવી જાય છે, બરોબર? તો અગિયાર ઇંચ લેવાની થશે આપણે, તો અગિયાર ઇંચે રાખી દેવાનું આ રીતે સ્લીવને આપણે અગિયાર ઇંચ રાખી આ રીતે. આ અસ્તરવાળું બ્લાઉઝ છે, બાકી તમારે દોઢ ઇંચ વધારે લેવાનું છે, બરોબર? મારે આ અસ્તરવાળું બ્લાઉઝ છે એટલે હું અડધો ઇંચ જ વધારે લઉં છું નીચેના ભાગે આ રીતે. અહીંયા આપણે એક ઇંચ વધારેલું છે એટલે અડધો અડધો ઇંચ અહીંયા આપણે સાઈડમાં પણ સ્લીવમાં વધારે લઈ લેવાનું. અડધો ઇંચ આ સાઈડ ને અડધો ઇંચ આ સાઈડ. આ આપણી સ્લીવ તૈયાર થઈ ગઈ, બરોબર? હવે આપણે સાઈડ યોગ લીધેલો છે મેં આ. તો સાઈડ યોગમાં કેવી રીતના લેવાનું છે તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે રાખી દઈએ પહેલા. અમારે વધારે કાપડ છે તે, અને બાકી તમારે આ સાઈડ રાખી દેવાનું, આ નીચેનો યોગ આવી અહીંયા આવી જાય, બરોબર? મારે થોડું વધારે કાપડ છે એટલે માટે મેં એક સાઈડ લઈ લીધું, બરોબર? આ રીતે આપણે આ રીતે લઈ લઈએ.
હું કયા કયા ભાગ કઈ કઈ જગ્યાએથી કાઢું છું તે પણ બહુ મહત્વનું છે, એટલે એ ખાસ ધ્યાન દેજો. હવે આપણે એક ઇંચ અહીંયા લીધું તો એક ઇંચ અહીંયા પણ આપણે વધારે લેવાનું છે, સિલાઈ માટે એડ કરી દેવાનું, બરોબર? આ એક ઇંચ, એક ઇંચ અહીંયા. હવે આને આપણે જોઈન્ટ કરી લઈએ આ રીતે. આ આપણા થઈ ગયા સાઈડ યોગ. હવે આપણે નીચેનો યોગ લેવાનો છે, બરોબર? તો નીચેના યોગમાં પણ આપણે એક ઇંચ વધારે લેવાનું થશે. હું બતાવું તે રીતે આ રીતે રાખી દઈએ આપણે, ને અહીં આપણે ડ્રોઈંગ કરી લઈએ આ રીતે. તમારે લંબાઈ વધારે લેવાની હોય ફરમા કરતા તો પછી બધી જગ્યાએ તમારે આમાં પણ ફેરફાર થશે, બરોબર? આમાં લંબાઈ વધારે અડધો ઇંચ વધારી હોય અહીંયા તો અડધો ઇંચ અહીંયા પણ વધશે, એ રીતે ખાસ ધ્યાન દેજો. પણ આપણે લંબાઈમાં વધઘટ નથી એટલે આપણે એમાં કંઈ ફેરફાર કરવાનો નથી, બરોબર? આ પહોળાઈમાં આપણે એક ઇંચ વધારે લીધું એટલે એક એક ઇંચ લઈ લેવાનું, બરોબર? આ રીતે આ આપણો સાઈડ યોગ થઈ ગયો, બરોબર? આ રીતે જોઈ શકો છો, આ રીતે આપણો સાઈડ યોગ થઈ ગયો. આપણો પાછળનો ભાગ આપણે પહોળાઈમાં વધઘટ કર્યું એટલે પહોળાઈમાં મેં વધારે લઈ લીધું, બરોબર, બધી જગ્યાએ. તો આ રીતે મેં ફરમા ઉપર બતાવ્યું. હવે આ બધા ભાગને આપણે કટિંગ કરી લઈએ. ભાગનું તમને કટિંગ કરીને બતાવું, પછી બધા ભાગ એ રીતે તમારે કટિંગ કરી લેવાના, બરોબર? આ રીતે જે આપણે માર્કિંગ કરેલું છે તેના ઉપર જ આપણે કટિંગ કરવાનું થશે, એમાં કાંઈ ફેરફાર કરવાનો નથી, બરોબર? એટલે ફક્ત તમારે કટિંગ જ કરવાનું છે. આ રીતે જે આપણે માર્કિંગ કરેલું છે તેના ઉપર આપણે આ રીતે કટિંગ કરી લેવાનું. હું તમને આ એક પાછળનો ભાગ બતાવું છું, એ રીતે તમારે બધા ભાગને કટિંગ કરી લેવાનું. આ રીતે તમે જોઈ શકો છો આપણા પાછળનો ભાગ કમ્પ્લીટ થઈ ગયો, આ રીતે તૈયાર થશે, બરોબર? હવે આપણે આ બધા ભાગનું જે માર્કિંગ કરેલ છે તે પ્રમાણે હું કટિંગ કરી લઉં છું. તમે જોઈ શકો છો મેં બધા ભાગનું કટિંગ કરી લીધું છે. આ રીતે કટિંગ થશે. આ કટોરી છે, આ સાઈડ યોગ, આપણે આ પાછળનો ભાગ, આ નીચેનો યોગ અને આ સ્લીવ, આ રીતે આપણે કટિંગ કરી લીધું. આ રીતે કટિંગ કરી લેવાનું છે. હવે આપણે જે બ્લાઉઝ છે તેના ઉપર આપણે અસ્તરવાળું બ્લાઉઝ છે, બરોબર? તો આ બ્લાઉઝ પીસ છે એના ઉપર આપણે કેવી રીતના કટિંગ કરવું તે તમને સમજાવી દઉં. હવે કયા કયા ભાગ આપણે કઈ કઈ જગ્યાએથી કાઢવાના છે તે તમને સમજાવી દઉં. પહેલાં આપણે આ રીતે જોઈ લેવાનું કે આપણે બધા ભાગ પૂરેપૂરા આ રીતે બધી રીતે ચોરસ ટુકડામાં નીકળી જાય તો એ રીતે, બાકી આપણે આ રીતે ફોલ્ડ કરી લેવાનું, આ રીતે, બરોબર? આ રીતે આ રીતે ફોલ્ડ કરીને પછી આપણે બધા ભાગને રાખી દેવાના છે.
તમારે ગમે એ રીતે આવતું હોય તો એ રીતે આપણે ભાગને રાખવાના છે. તો પહેલાં હું જોઈ લઉં કે કઈ કઈ રીતે આપણો ભાગ નીકળશે તે પહેલાં ગોઠવી લઉં, પછી તમને બતાવું કે કઈ કઈ ભાગે આપણે કઈ કઈ લઈને આપણે કટિંગ કરવાનું છે. તમે જોઈ શકો છો મેં બધા ભાગને રાખી દીધા છે. આ પાછળનો ભાગ છે, આપણે આ નીચેનો યોગ, કટોરી, આ સાઈડ યોગ ને આ સ્લીવ. તો આપણે સ્લીવમાં થોડું થોડું ઘટે છે, બરોબર? તો આ રીતે મારે કાપડ આવતું હતું, મેં ચોરસ ટુકડામાં રાખેલું પણ મારે ઘટે છે, એટલે મેં આ રીતે કાપડને ફોલ્ડ કરીને આ રીતે રાખેલું છે. આ ભાગ બધાય આ રીતે તમારે રાખીને કટિંગ કરવાના છે. હવે આપણે સ્લીવમાં ઘટતું તો ચારે ચાર પાર્ટમાં આપણે થોડી થોડી નાના નાના ટુકડા જોઈન્ટ કરીને આપણે સ્લીવ બનાવી લેવાની છે. હવે હું તમને એકનું માર્કિંગ બતાવું, એવી રીતના બધાયનું માર્કિંગ કરીને કટિંગ કરી લેવાનું. આમાં વધારે વધારે થોડું રાખી દેવાનું કાપડને, આ રીતે બધું થોડું થોડું વધારે રાખી ને પછી તમારે કટિંગ કરી લેવાનું છે, બરોબર? તો આ રીતે હું બધી જગ્યાએ માર્કિંગ કરી લઉં. થોડું થોડું આપણે વધારે રાખીને, આપણે સાડીનું બ્લાઉઝ છે તેમાં વધારે કાપડ રાખીને કટિંગ કરવાનું છે, બરોબર? તો એ રીતે હું કમ્પ્લીટ કરી લઉં, પછી તમને બતાવું કે કેવી રીતના એનું કમ્પ્લીટ થશે. તમે જોઈ શકો છો મેં બધાય ભાગને વધારે વધારે રાખીને આ રીતે કટિંગ કરી લીધું છે. આ રીતે તમારે કટિંગ કરવાનું છે. તમે જોઈ શકો છો સુંદર મજાનું આપણે ફરમાનો ઉપયોગ કરીને કેવી રીતના કટિંગ કરવું તે તમને મેં સરળ રીતે સમજાવવાની પૂરેપૂરી કોશિશ કરી છે કે નાની મોટી સાઇઝ હોય થોડી ઘણી તો તમે કેવી રીતના કટોરીવાળા બ્લાઉઝનું કટિંગ કરી શકો. આ વિડીયો તમને કેવો લાગ્યો મને જરૂર કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. મેં આગળ બતાવ્યું તે રીતે મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે, તો નીચે વોટ્સઅપ નંબર આપેલા છે તેમાં કોલ કરીને બધી માહિતી મેળવી શકો છો. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.